હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને હું છું ગૌતમ દવે. આપ સર્વેનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. અને આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. શરૂઆત થઈ છે વાડિયાથી અને પ્રિયાંકભાઈ અને પાયલ આપણા ભેગા આવ્યા છે. પ્રિયાંકભાઈ રમે છે. હા ભાઈ.
મારે એક પેશન્ટ આવ્યું હતું વાડીએ.
પાયલ ઇન્જેક્શન દેવા પેશન્ટ આવ્યું હતું અને
પાયલને ઇન્જેક્શન દેવા પેશન્ટ આવ્યું હતું.
પાયલ પાસે એમ.
અને પાયલને ઇન્જેક્શન દેવું પડે એવું થઈ ગયું છે એમ તો કે.
આજે એને આંખું દુખે તો અમારે બપોર પછી જવું છે કેશોદ. ત્યાં અમે નામ લખાવી દીધું છે.
હે હે.
અને આપણો ટોપિક હાલતે તો
એને આંખમાં ભરાવે.
અમારો, હા, મિડલ ક્લાસ ફેમિલી વાળો ટોપિક હાલે ભાઈ, પાર્ટ 3 હાલે અટાણે.
દવાખાને જવું એ નથી જવા દે.
મિડલ ક્લાસ ફેમિલીનું.
જવાનું મન નથી થતું.
હા, આવી રાખ. જેની આંખ દુખે છે, આંખ બતાવવા જવાનું છે. એટલે કેદી કેદીનો પ્લાન કરે, પેલા હાથે હાથે ટીપા નાખ્યા, ઓલું કર્યું, આ કર્યું, પણ હવે મેળ આવતો નથી, એટલે હવે જવાનું છે દવાખાને. બીજી વાત શું હતી? મિડલ ક્લાસ ફેમિલીની વાત આવતી હતી આપણે. ચોકલેટ લઈને આવ્યા છે પ્રિયંકભાઈ,
કોઈ
ખોલી ગયું એમ કહે છે.
હાલ. પડી જાય.
આપણા જો આ છે બૂટ અને આપણે જવાનું છે ખેતરમાં. એટલે આપણે પહેરવાના છે અને અંદર આપણે જોવું પડે કાંઈ છે નહીં, કાંઈ છે નહીં, સીધો પગ ગલાય નહીં. ખખેરી લીધા હતા આપણે એમ તો પેલા આવો આડો પડ્યો હોય તેના ખખેરી નખાય, ખખેરીને પછી જ પગ ગલાય. ગઈઢિયા માણા ખાય છે ને, ખોટા ન હોય. પેલાના માણા બૂટ પહેરતા ને ખખેરા વગર પહેરતા નહીં, એટલે ખખેરી લેવાય. અને હવે આપણે જાય ખેતરમાં જોવા. એક લાકડીનું બટકું લેતું જવાનું. ક્યાં ગયું આપણું બટકું? ગોતવું પડશે. અહીં ક્યાંય તો નથી. બટકું લેતું જવાનું છે, લાકડી હમણાં ગોતલો. અને આપણે વાત કરતા હતા મિડલ ક્લાસ ફેમિલીની. તો મિડલ ક્લાસ ફેમિલીને કેવું હોય કે ભાડાનું મકાન હોય, 15, 10, 15, 12 હજાર પગાર હોય, ભાડું આવી જાય. ત્યાર પછી બધાને હારે રહેવા હાટુ મોબાઈલ સારો લીધો હોય, ટીવી લેવું પડે, સ્માર્ટ ટીવી હોય તો એમાં ઓલું એન્ડ્રોઈડ ટીવી હોય નહીં, સ્માર્ટ હોય નહીં, એલઈડી જ હોય ખાલી. મોબાઈલ હોય તો 4G હોય, એ પાછો હપ્તે લીધો હોય. પહેલી તારીખે આવી જાય લાઇટ બિલ, ગેસનો બાટલો ને બધું આવી જાય, હપ્તા આવી જાય, મકાન ભાડું આવી જાય, બધું એમ કરે ને તો 5 તારીખથી 7 તારીખ આવે ને, કરિયાણું લઈ લઈને, ઓલું લઈ લઈને, છોકરાઓને ઝીણા મોટી ફી ના તે, તો પગાર થઈ જાય પૂરો. પછી 25 દી તો માન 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 ટાંગા મેળ કરી કરીને પૂરા કરે. તો ખગાવાલા સંબંધી પાસે, દોસ્તાર પાસેથી ને 500 દે ને 1000 દે ને એમ કરી કરીને ટાંગા મેળ કરી લઈ. તો પાછી પહેલી તારીખ આવે તો પાછા એ બધાયનું ચૂકવણું કરી દે, ચૂકવણું કરી દે તો પાછું ધોરું. એનો નો પગાર વધે, નો એનું કાંઈ ઓમ વધે, પેન્શન વધે, બીજું કાંઈ વધે નહીં, ઉપાધિ વધે. તો એવી જિંદગી હોય. હજી આપણે આ એપિસોડ ચાલુ જ રાખ્યું, એટલે જોડાયેલા રહેજો ને અમારા વિડીયોને અમારી વાતો ગમતી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને તમારા આવા બીજા કોઈ મિત્ર હોય કે જેને પહેલી તારીખથી 7-8 તારીખ આવે ત્યાં પૂરું થઈ જતું હોય, એને તમે મોકલી દેજો. ને હાલો હવે આપણે ખેતરમાં આટો મારી આવીએ, આપણે હુવર આવ્યા કે નહીં. એની પહેલાં આપણે આ ચાબુક હવે લઈ લઈએ આપણે, બરાબર? લાકડી તો મળી નહીં. ચાલો, તો ખેતરમાં આપણે આટો મારવાનો છે અને જોવાનું છે. તો આપણા પાંચ આર માંડવીની આયરની વચ્ચે તુવેરની આયર કરી છે. જોઈ લ્યો, આ દેખાય તુવેરની આર છે. આપણે જે દાળ ભાતમાં તુર દાળ ખાઈ અને એ શિયાળુ પાક આમ તો કહેવાય, પણ 5 મહિના ઉપર વધે, ઓલું ઊભી રહી પાકવામાં, એટલે અગાઉથી વાવવી પડે. તો આપણે વાવેતર કરી દીધું છે અને આપણે આથમણા હેડા સુધી આટો મારી આવીએ અને જોઈ આવીએ કે કાંઈ છે નહીં. વરસાદ હતો, આજ નથી. તો ચાલો જોડાયેલા રહેજો. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે આથમણા હેડા અને જો આ છે આપણું વાયુ. અહીંયા આપણા ખેતરના પાણીનો નિકાસ છે અને આવડું બધી વાયુ છે. વરસાદ હોય તે પાણી જતું હોય, અટાણે તો ઓછું જતું હોય. અને આપણે આયુર્વેદિક ઔષધિમાં થોડોક વધારે ઇન્ટરેસ્ટ છે, એટલે આપણે થોડું થોડું વાવતા હોય. આ છે જો અર્જુન કા પેડ, આ દેખાય અર્જુન કા પેડ, એટલે ઓલું હૃદય રોગ, કોલેસ્ટ્રોલ ને હોય ને, તો એના છાલને ગરમ પાણીમાં પીવાથી ફાયદો થાય. અને એક આપણી પાસે રતન જ્યોતનું ઝાડ છે, એમાં પણ આવા ઘણા ટૂંકમાં આપણે ઔષધીય વૃક્ષો વાવીએ હેઠા પાડે કે એનાથી દાંત દુખતા હોય, દાંતણ, આમાં પછી ગીલો હોય, ઘણી વસ્તુ હોય. હરીગવો છે જેને મોરિંગા કહેવાય, એના પાનનો ઘણી ટૂંકમાં આપણે ઔષધીય ધીમે ધીમે ચાલુ જ છે આપણે વાવવાનું. આ છે આપણો આથમણો હેડો.
તમને કોઈ ઔષધીય ઓલું હોય, જાણવાની ઇન્ટરેસ્ટ હોય, કોઈ તમારી પાસે હોય તો અમને જાણ કરજો. અમને એમાં વધારે ઇન્ટરેસ્ટ છે. તો ચાલો આપણે આટો મારી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે ચા પી લીધો છે અને હવે આપણે જવાનું છે. પાયલની આંખો દુખે છે એને બતાવવા માટે આપણે સવારે નામ લખાવી દીધું હતું કેશોદ. પાયલ તૈયાર થઈ ગઈ છે અને હું પણ હવે કપડાં ચેન્જ કરી તૈયાર થઈ જાઉં, પછી આપણે જઈએ કેશોદ.
મારે તૈયાર થવાનું કાંઈ ન હોય હો.
ચાલો
કપડાં બદલવાના હોય, તમે જેમ ન હોય.
ફ્રેન્ડ્સ, આપણે રેડી છીએ, તૈયાર થઈ ગયા છે કેશોદ જવા માટે. અને આ રહી આપણી ગાડીની ચાવી અને આ રહ્યો બીજો આપણો મોબાઈલ.
હેલ્મેટ લઈ લેજો.
અને અન્ય જે એનું બધું તૈયાર કરી લીધું,
મારું કાંઈ નથી લીધું, આ બધું તમારું જ લીધું.
ચપ્પલ પહેરે છે.
રેનકોટ ને મેનકોટ ને.
ચાલો હવે આપણે નીકળીએ. તો આપણે નીકળી ગયા છે કેશોદ જવા માટે. અન્ય ચશ્મા પહેર્યા, મેં હેલ્મેટ પહેર્યું, હેલ્મેટ પહેરવું જરૂરી છે, સેફ્ટી ફર્સ્ટ. અને અમે ઊભી ગયા રેલવે સ્ટેશન ફાટક પાસે, ફાટક બંધ છે એટલે અહીં ઊભા છીએ. આ અમારે 3 કરોડના ખર્ચે અહીંયા સ્વિમિંગ પુલ બન્યો છે, હાલતું નથી, એટલે હવે ફાટક ખુલે પછી અમે જઈએ.
અને ટ્રેન આવી અને અમે જાય હવે રાતો ફરીને.
શ્રીજી હોસ્પિટલ છે. આ બધા સાહેબના ઓપીડી છે. અને વારો આવે તો એ જાય.
બીજી.
આંખ બતાવી દીધી, આંખમાં કઈ આવ્યું નહીં, એટલે આવ્યું એટલે થોડુંક આવી ગયું, આવી ગયું મારું ડેસ્ટિનેશન.
બેન ખાવાની
વેલ થવાની કીધી કા ભવિષ્યની વેલ. હાલ.
8-10 વર્ષ થાય. આવી ગઈ છે અહીંયા કેશોદ ઓઢણી ડ્રેસીસમાં, અને કંઈક લેવાનું છે, મેચિંગ મેચિંગ કરવાનું છે, એટલે ભેગું લઈ આવ્યું. આમ ક્યાંક બતાવ્યું છે ગલી ગલીમાં આંબાવાળી ઓઢણી સિલેક્શન, ઓઢણી સિલેક્શન. જાઓ, આવું આવું આય ગઈ કંઈક મેચિંગ લેવા. એટલે ભાઈ ગોતે છે મેચિંગ. હવે આને કાંઈ મેચિંગ મળ્યું નથી, એને કંઈક અલગ લેવું હતું. લેગીસ નહીં, હું લેવું હતું ભાઈ? એન્કર પટલુંગ જેવું ટૂંકમાં, પેન્ટ જેવું ટૂંકમાં.
ઢીંગલી જોઈ લ્યો.
એમ
એને એને હશે પણ
મેચિંગ ન હોય ને, હોય તો ખરી. આવી ગયા પ્રિન્સમાં, પ્રિન્સમાં થાય છે વેપ.
હેલો ગાઈસ, મને આંખનું ઓપરેશન આવી છે.
વેલ થઈ ગઈ એને. વેલા મોડી તારી આંખ ઓલી કરવી પડશે.
હું મારે કઈ નથી કરાવું, ભલે ને આંધ્રી થઈ જાઉં.
વેફર ખાઈ લઈએ. પ્રિન્સમાં આવી ગયા લચ્છી.
હજી એક ચમચી રહી જાય.